દભોઈ બાર એસોસિએશનના પ્રમુખ તરીકે એડવોકેટ આરીફભાઈ મકરાણી તથા દીપકભાઈ ગુજ્જર વચ્ચે રસાકસી યોજાઈ હતી, જેમાં પ્રમુખ તરીકે આરીફભાઈ મકરાણી ચૂંટાઈ આવ્યા હતા, જ્યારે કે ઉપપ્રમુખની ચૂંટણીમાં એડવોકેટ સોહમ વ્યાસ અને જુગલ રાજપૂત વચ્ચે રસાકસી રહી હતી. તેમાં સોહમ વ્યાસ ઉપપ્રમુખ તરીકે ચૂંટાઈ આવ્યા હતા, જ્યારે મંત્રી તરીકે નિલેશભાઈ બારોટ અને એલ.આર. તરીકે મમતાબેન બહુમતીથી ચૂંટાઈ આવ્યા હતા. તમામ હોદ્દેદારોને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. જ્યારે ડભોઈ કોર્ટ ખાતે બાર એસોસિએશનના વકીલ મંડળની ચૂંટણી અધિકારી એસ એ બેલમ તથા સહઅધિકારી હર્ષિલ જોશીના નેજા હેઠળ યોજાઈ હતી, જેમાં પ્રમુખ પદ માટે બે ઉમેદવારો હતા, જેમાં આરીફભાઈ મકરાણીને 48 મત મળ્યા હતા, જ્યારે દીપકભાઈ ગુજ્જરને 25 મત મળ્યા હતા. આરીફભાઈ મકરાણી બહુમતીથી ચૂંટાઈ આવ્યા હતા. ઉપપ્રમુખ માટે ચૂંટણી યોજાઈ હતી, જેમાં સોહમભાઈ વ્યાસને 38 મત મળ્યા હતા અને વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. મંત્રી તરીકે એડવોકેટ નિલેશભાઈ બારોટ ચૂંટાઈ આવ્યા હતા. તેમજ એલ.આર. માટે મમતાબેન, જાગૃતિબેન અને ઇરફાનાબેન વચ્ચે રસાકસી ભરી ચૂંટણી હતી, જેમાં મમતાબેનને 54 મત મળ્યા હતા અને તેઓ બહુમતીથી ચૂંટાઈ આવ્યા હતા. વકીલ મંડળના એક વર્ષ માટે નવા હોદ્દેદારો માટે યોજાયેલી ચૂંટણીમાં તમામ વકીલોમાં એક ઉત્સાહ, ખુશી જોવા મળી હતી. તમામ હોદ્દેદારોને ફૂલહાર પહેરાવીને ખુશી વ્યક્ત કરવામાં આવી હતી, શુભેચ્છાઓ અને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. જો કે પ્રમુખ આરીફભાઈ મકરાણીએ જણાવ્યું હતું કે વકીલ મંડળના જે કોઈ પણ પ્રશ્ન હશે તેની વહેલી તકે ઉકેલ આવે એવું જ અમારું ચલણ રહેશે. સૌનો સાથ, સૌનો વિકાસ અને સૌને સાથે લઈને ચાલવાનું જણાવ્યું હતું. તમામ ચૂંટાયેલા હોદ્દેદારો વતી એડવોકેટોનો આભાર માન્યો હતો.
યુનાઇટેડ નેશન્સ ઓર્ગેનાઇઝેશન દ્વારા જે વિશ્વ ધ્યાન દિવસની ઉજવણીના ભાગ સ્વરૂપે આજરોજ 21 ડિસેમ્બરે ડભોઈ ખાતે વડોદરાના જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ખૂબ મોટી સંખ્યામાં લોકોએ સવારમાં ધ્યાનનું મહત્ત્વ સમજ્યું હતું અને ત્યારબાદ ધ્યાનની પ્રેક્ટિકલ જે થઈ એમાં એ બધાએ જોડાઈ અને પોતે આધ્યાત્મ અને પોતાના જે પોતાના ઈશ્વર છે એમની સાથે એમને પોતાનો એકાકાર કરવા માટેનો એક આજે પ્રયત્ન કર્યો હતો. અને આ પ્રસંગે જે યોગ બોર્ડ છે એને એક ખૂબ સુંદર આયોજન આજે ડભોઈ ખાતે કર્યું હતું.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.